મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું ફિલ્મ એક્ટર વિશે. અભિનેતા ફિશ વેંકટ છેલ્લા ઘણા દિવસોથી હૈદરાબાદની એક હોસ્પિટલ સારવાર લઈ રહ્યા હતા. તેમની તબિયત વધારે બગડતા ડોક્ટરે તેમને આઈસીયુમાં રાખ્યા હતા. રિપોર્ટ મુજબ તેમની કિડની ખૂબ ખરાબ સ્થિતિમાં હતી અને કિડની ટ્રાન્સપ્લાન્ટ જરૂર છે હતી. તેના માટે તેમને દાતાની જરૂર હતી. અભિનેતાના પરિવારજનોએ પચાસ લાખ રૂપિયાની મદદ માટે લોકો પાસે અપીલ પણ કરી હતી. તેમની મદદ પણ મળી, જરૂરી દાતા સમય મળી શક્યો નહીં. સમયસર યોગ્ય સારવાર ન મળવાને કારણે અંતે ફિશ વેંકટનું દુઃખદ અવસાન થઈ ગયું હતું. અભિનેતા ફિશ વેંકટની પુત્રી સાવિત્રીએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેમના પિતાની સારવાર માટે પચાસ લાખ રૂપિયાની જરૂર હતી. આ વાત જાહેર થયા પછી અભિનેતા પ્રભાસની ટીમ તરફથી તેમને આર્થિક મદદ આપવાની ઓફર કરવામાં આવી હતી. ફોન કોલમાં કહેવામાં આવ્યું હતું કે જ્યારે કિડની ટ્રાન્સફર થાય ત્યારે અમને જાણ કરશો, ત્યાંથી ખર્ચ માટે મદદ મોકલી શકાશે. ફિશ વેંકટ સાઉથ ફિલ્મો અને તેલુગુ સિનેમાના જાણીતા અભિનેતા હતા. તેમણે બે હજાર એકમાં ફિલ્મ ખુશીથી પોતાના કરિયરની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેમણે મિરપાકાય બત્રી, ગબ્બર સિંહ, સુપરસ્ટાર કિડનેપ, આદિ અર્ધુસ અને ગિરી જેવી અનેક લોકપ્રિય ફિલ્મોમાં કામ કર્યું. તેમની ખાસ ઓળખ હાસ્ય ભરેલી અને નકારાત્મક ભૂમિકાઓ માટે હતી. તે પોતાના અનોખા અભિનયથી તેમણે દર્શકોના દિલ જીત્યા અને સાઉથ સિનેમામાં પોતાનું ખાસ સ્થાન બનાવ્યું હતું. વિડીયોને વધુ વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.